આજે આપણે ખાનદાન બારવટીયો એની વાત સાંભળીશું. પેંડા કેટલા લીધા? 10 શેર. હા, બીજું? 5 શેર ઝીણી સેવ. આંગણે કાંઈ વરોબરો આવ્યો છે એલા? દુકાનદારે કહ્યું. તો માણસ કહે, નાસ્તા માટે જોઈ શેઠ, વરો શાનો? તો દુકાનદાર કહે, ભલે, પણ 10 શેર પેંડા અને 5 શેર ઝીણી સેવના રૂપિયા કેટલા થશે એનો ખ્યાલ છે કે પછી એમનેમ? વંથલીના શેઠ અભયસંગની આંખો પોતાની દુકાને નાસ્તો લેવા આવેલા આ અજાણ્યા આદમી સામે મંડાણી. દેખાવે સાવ ગોબરો ગંધારો અને દાઢીમાં હેતકની ધૂળ, મેલા ઘાણ લુગડા અને સાવ રાકો. પૈસા જેના ગજવામાં? વેપારીએ પૂછ્યું, પૈસા છે ને ગજવામાં? સાવ અકારણ અવળાએ ચડેલા આ વેપારીને જોઈ અને એ આંગતુક આદમીની દાઢીમાં ધ્રુજવાર છેક એની કથાઈ પાઘડીમાં જઈને ધૂણવા માંડી. એની આંખમાં બારવટિયાની દીપાળ ઘુરકી ઉઠ્યા કે આ પોતડિયાનો એના થડ ઉપર ખેંચી લઉં, બે પાટા મૂકું અને મારી ઓળખાણ દઈ દઉં કે એલા કાસળિયા, હું કાંઈ વથલીનો ભિખારી નથી, આખા સોરઠને ધ્રુજાવનાર ખૂંખાર બારવટીયો કાદુનો હું માણસ છું. તારા જેવા કેટલાયને પોતિયા પલાળી દીધા છે. એ કાદુ મકરાણી અહીં વથલીના નેરામાં જ છે, હાલ જોવો હોય તો. પણ આદમી ગમ ખાઈને ઊભો રહ્યો, કાંઈ બોલ્યો જ નહીં. વથલીનો આ આડાબીડ વેપારી કાંઈ ઓછી માયા નહોતી. જૂનાગઢના નવાબ સુધી એની ધન સંપત્તિની છોળો ઉડતી હતી અને માટે તો નવાબે એના ધનના રખવાળા કરવા 20-20 આરબોને બેરખ એની ડેલીએ બેહાડી હતી. અત્યારે બોલવામાં જરાય ગફલત થઈ જાય તો એની ડેલીએ આરબો પોતાના બંદીખાને નાખી વાળે. અબઘડી તો ખમી ખાવું સારું. આમ પૈસા લઈ લ્યો શેઠ. આવતલે ગજવામાંથી નોટો કાઢી અને શેઠના ડબલા ઉપર મૂકી. હવે તો જોખશો ને? શેઠ કહે, હા, પૈસા તો રોકડા જ લેશું ને, શું મોટા ચબરબંધીઓના ઉધારમાં બાકી ન રાખીએ? ભે લાગે છે કોઈના બાપની? કેમ ત્રાસ વાઢો છો શેઠ? માણસે કહ્યું. પેલા અજાણ્યાની આંખમાં રાતડો ફૂટી. તમારે દુકાને ઘરાક થઈને આવ્યો છું, લૂંટારો થઈને નહીં. તો દુકાનદાર કહે, લૂંટારો? અરે લૂંટારા ફૂટારાની તો એસી કી તેસી. શું? શેઠ વળી પાછો અભિમાને ગયો. આ વંથલી છે, ગુજરાતના નાથ જેવા સિદ્ધરાજ જેસંગને આ ગામમાં તીન પાંચ થઈ ગયા તો શું એના કોણ જાણે કેવું ચોઘડિયું બેઠું કે લેવા દેવા વગર અભયસંગ શેઠ ઘોરાળ થઈ ગયા અને બોલવા મળ્યા કે આટલા પંથકમાં કાદુડી કૂદાકૂદ કરે છે એ જાણું છું, પણ વંથલીમાં આવે તો ખબર પાડી દઉં કે કેટલી વીહે હો થાય.
એમ આગંતુકની ખોપરી કડાક કરી ઉઠી અને કાદુ મકરાણી કદાચ વંથલી આવે તો? એમ માણસે કહ્યું. તો શેઠ કહે, તો વળી શું? મારી દુકાનની પડખે જ આ જમીન પડી છે નકામી, કાદુને ભંડારી દઉં અને એની માથે કબર કરી દઉં. ઓહોની 15 શેર નાસ્તાની ફાટ બાંધી અને ચાલતા થયેલ માણસે 15 શેર વર્જન જેટલી ભારે પ્રતિજ્ઞા લીધી કે આજ તો આ શેઠ અભયસંગ શેઠને ઘમરોળું પછી જ અનાજ ખાવ. ઓહો હો, તમે જ માણસુરભાઈ ગઢવી એમને? વંથલીના નેરામાં દોઢ વીસુ જેટલા સાથીદારો સાથે પડાવ નાખીને બેઠેલા કાદુ મકરાણીએ મળવા આવેલ વરલ ગામના ચારણ કવિ માણસુરભાઈને ઉમળકાથી બાથમાં લીધા અને કહ્યું, મારા ધન્ય ભાગ દેવી પુત્ર, મારા જેવા રઝળતા માનવીને તમારા દર્શન થયા. બેહો બાપ, હમણાં નાસ્તો આવશે. અને વરલ ગામના માણસુર ગઢવી તેદી બિલખાના આલાવાળાને ત્યાં ઉતર્યા હતા. પોતાની માથે કરજ ઘણું વધી ગયું હતું એટલે બિલખા જઈને વાળા દરબારને વાત કરાવી, એવા આશયથી કે પ્રથમ દરબાર આલાવાળાને મળ્યા, પણ એનો હાથ ભીડમાં હોવાથી એણે દરબાર નાજાવાળાનું નામ દીધું અને ગઢવીએ નાજાવાળાને વાત કરી, પણ જોગાનું જોગ એના હાથમાં 1000 થાય એમ 1000 રૂપિયા ન હતા. દરબાર નાજાવાળાએ કાદુ ઉપર ચીઠી લખીને પોતાના માણસ સાથે મોકલ્યો અને આમ વરલના ગઢવી માણસુરભાઈ કાદુને ગોતતા ગોતતા એના નેખમે આવ્યા. કાદુ મકરાણી એને બાથમાં ભરીને મળ્યો, આવકારો ઉજળો દીધો, પણ 1000 રૂપિયાની વાત આવતા ત્યાંય શુકન ન થયા. માણસુરભાઈ, બે દી જાળવો, આમ કાદુએ વિનંતી કરી. તમને દેવા માટે આજ તો ખુદાના નામ સિવાય કાંઈ નથી, પણ બે દીમાં 1000 રૂપિયાને બદલે 2000 સોનામોરા આપીશ. અલ્લાહ કસમ ફેર ન પડે, બસ તમે બિલકે રોકાજો, હું મોકલી દઈ. આટલી વાત પૂરી થઈ કે વંથલીમાં નાસ્તો લેવા ગયેલો કાદુનો માણસ ભાગતે પગે આવ્યો અને નાસ્તો મૂકીને ગાંહડીની જેમ બેહી પડ્યો. કાદુ એને ટપાર્યો, કાં ભાઈ, આમ આણહોરો કાં થઈ ગયો? આજ વંથલીના વેપારીઓ મારી માથે 56ના આરા ચીર્યા માલિક. વેપારીએ બારવટિયાના સાગીરત ઉપર તે સાખી લીધું. કાદુનો ભ્રમ તો તંગ થઈ, સાખું નહીં તો બાજી બગડી જાય એમ હતી. બાકી વેપારીએ બોલવામાં મણા નથી રાખી. કાદુ કહે, શું બોલ્યો એ? માણસ કહે, એણે કીધું કે કાદુડી જો મારા વંથલીમાં આવે તો એની મારી હાટડીની બાજુમાં ભંડારી દઉં. એની ભલી થાય. કાદુએ આમ કહી અને હથેળી મસળી. એ કોના જોરે બોલ્યો? કાદુ કહે. તો માણસ કહે, એની લક્ષ્મીના જોરે બોલ્યો. નવાબે એની ડેલીએ આરબ બેહાડ્યા છે, ભરી બંદૂકે એને ગો એની ખોપરીમાં કડાકા કરે છે.
ઠીક, નાસ્તો કરી લે. તો માણસ કહે, મારે તો નાસ્તો હરામ છે. તો કાદુ કહે, તો પછી અમારે હરામ છે. અને કાદુ મકરાણી ઊભો થયો, હવે તો વંથલી ભાંગીને જ પાણી પીશું. નાસ્તાના પડીકા વંથલીના નેરામાં જ કીડીઓ માટે પડતા મૂકી અને 30 સાથીઓ સાથે કાદુ મકરાણી વંથલી ઉપર ચડ્યો અને શેઠની ડેલીએ બેઠેલા 20 ચાઉસોને કેવી રીતે ઘેરી લેવા એનો વ્યૂહ ગોઠવીને કાદુએ રૂજુ વેળાએ વંથલીમાં પગ દીધો. મહારાજ મેર બેસવા ટાણે ઘોડાઓના ડાબલાથી વંથલીની બજારો પડઘાઈ ઉઠી છે અને હાંજ વેળાએ નાસ્તા માટે કાવો બનાવવાના બુંદદાણા વાટતા ચાઉસોની ડેલીના ખાનામાં જ કાદુના માણસોએ ઘેરી લીધા. વિષયની બંદૂકો આંચકી લઈને ખાલી કરી નાખ્યા. એક સાથે 20 બંદૂકોની અવાજ સાંભળીને વાળુની થાળી પર બેઠેલા શેઠ બારણા બંધ કરવા ગયા ત્યાં તો કાદુએ એને બાવડે પકડીને બહાર ખેંચ્યા. શેઠ, તારા ચાવસોની દશા જોઈ લે. આમ કહીને કાદુએ ડેલી તરફ આંગળી ચીંધી ત્યાં તો કાદુના માણસો બિન હથિયારધારી ચાઉસોને ગોઠણભેર હકાવીને ડેલીના ખાનાના ઓરડીમાં જેમ ભરવાડ એના ઘેટા બકરા જોકમાં ઠાહે એમ ઠાહી રહ્યા હતા. શેઠના હોઠ ઉઘડી ગયા અને આડો ખોબો લાળુ બહાર નીકળી ગઈ. ગેંગે ફેફે થઈ ગયું અને કહે, તમે કોણ? તો કાદુ કહે, શેઠનો બંગલો ધ્રુજે એવું અટ્ટાહાસ્ય કરતો કાદુ મકરાણી હસ્યો. મને ઓળખ્યો અભેસંગ? હું કાદુ મકરાણી. તું રોંઢા વેળાએ બક્યો તો ને કે કાદુને ભોમાં ભંડારી દઉં. હવે બોલાવ તારા સાઉસોને. કાદુએ શેઠની પીઠ ઉપર પાટું મારી અને હુકમ કર્યો, કાઢી દે તિજોરી અને કબાટની ચાવીઓ. લ્યો બાપુ. શેઠાણીએ ચાવીઓનો જુડો કાદુના પગમાં મૂકી અને હાથ જોડ્યા. બાપુ, હું તો તમારી દીકરી છું. બાપુ, તમને પગે લાગુ છું કે મારા પતિને મારશો માં. સોના મહોરો રૂપિયા દાગીના મારા હાથે જ ઢગલો કરી દઉં, પણ દીકરીનો ચૂડલો ભાંગશો માં. કાદુ બાપ. કાદુએ ડારો કર્યો કે તું હટી જા બાઈ. હું નહીં હટું, બાપથી દીકરી શાની ડરશે? ડાહી શેઠાણીએ બાજી હાથમાં લઈ દીધી. મારા પતિને મારતા પહેલાં મને ગોળી મારો બાપુ, હું ચૂંદડી ઓઢીને શમશાને જાઉં. તે તો આજ ભારે કરી દીકરી. કાદુ આમ નરમ પડ્યો. શેઠાણીએ પોતાના હાથે નાણાં દાગીના અને સોનાના ગીનીઓનો ઢગલો કર્યો. લઈ જાઓ બાપુ. સાથીઓ ફાટ બાંધવા તૈયાર થયા ત્યારે કાદુએ એને રોક્યા. સબૂર. સાથીઓ આભા બનીને સરદાર સામે જોઈ રહ્યા હતા. મેં એક જણને વચન દીધું છે, માટે 1000 સોના મહોરો લઈ લ્યો અને બાકીના માલને હાથ ન અડાડશો. કાદુ બારવટીયો છે, લૂંટારો નથી.
એને શેઠની સાથે ડોળા કાઢીને કીધું, એલા વેપારી, તારા ઘરનું માણસ ડાયું છે ને એટલે તને જવા દઉં છું. અને 1000 સોના મરો ગણીને ઉમેર્યું, શેઠ, તારી 1000 સોના મરો હું અઠવાડિયામાં આપી જઈશ. અરે મારા બાપ, શેઠના ખોળિયામાં પ્રાણ સંચાર થયો. મારે કશું જ પાછું જોતું નથી બાપા, ખુશીથી લઈ જાઓ. શેઠ કાદુને તમે ઓળખતા નથી, આ તો અત્યારે મેં એક જણાને વચન આપ્યું છે ને એટલે લઈ જાઉં છું. બાકી જે ઘરમાં મારી ધર્મની બેન કે દીકરી હોય ને એ ઘરનું પાણી પણ હું પીતો નથી. માટે ખાતરી રાખજો કે અઠવાડિયે હોનામોરો પાછી આવી જશે. અને જુઓ શેઠ, કાલથી તમારા આ વિષય ચાઉસોને જુનાગઢ પાછા મોકલી દેજો. એના રક્ષણની હવે તમારે જરૂર નથી. તમારું રક્ષણ હવે હા કાદુના નામે થશે. આમ કહી કાદુ ઠરતા પોરે ચાલ્યો ગયો. આમ રાતોરાત 1000 સોના મોરો બિલખે બેઠેલા માણસુર ગઢવીને મોકલી આપી. અને ચોથા દિવસે કાદુએ વિસાવદર ભાંગ્યું અને ત્યાંથી જ માત્ર 1000 સોના મરો જ લીધી અને રાતોરાત પોતાના સાથીને મોકલી અને 1000 સોના મરો વંથલીના વેપારી અભયસંગને પાછી મોકલી આપી. આવી જ અવનવી ઇતિહાસોની ઘટના સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.